Navsari જિલ્લાના ચીખલી સાપુતારા સ્ટેટ હાઈવે પર દોલધા ખાતે કાર અને બાઇક વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. Navsari જિલ્લાના વાંસદા તાલુકાના દોલધા ગામમાંથી પસાર થતા ચીખલીથી સાપુતારા જતા મુખ્ય માર્ગ પર અનેકવાર અકસ્માતોના બનાવ બનતા હોય છે. ત્યારે આ મુખ્ય માર્ગ હોય અને સાપુતારા અને મહારાષ્ટ્રને જોડતો આંતરરાજ્ય ધોરીમાર્ગ હોવાથી વાહનોની અવરજવર પણ વધુ હોવાને લઈને અવારનવાર અકસ્માતના બનાવો બનતા રહે છે. ત્યારે આજે પણ વાંસદા તાલુકાના દોલધા ગામની હદ વિસ્તારમાં સડક ફળિયા ખાતે કાર અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ, દોલધા ગામના સડક ફળિયા ખાતે રહેતા અંદાજિત 40 વર્ષીય મહેન્દ્રભાઈ ચિતુભાઈ પટેલ પોતાની મોટરસાયકલ લઈને માર્ગ ક્રોસ કરી રહ્યા હતા. તે સમયે ચીખલી તરફથી આવતી એક ફોર વ્હીલ કાર સાથે તેમની મોટરસાયકલ ધડાકાભેર અથડાતા મોટરસાયકલ ચાલક મહેન્દ્ર પટેલનું ઘટના સ્થળ પર જ પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. ત્યારે બાઇક ચાલક દોલધા ગામનો જ રહેવાસી હોવાથી અકસ્માત થતાની સાથે જ લોકટોળું એકત્ર થઈ જવા પામ્યું હતું અને આ ઘટનાની જાણ થતાં જ પ્રતાપનગર પોલીસ ચોકીના સ્ટાફે તાત્કાલિક ઘટના સ્થળે આવી કાયદેસર કાર્યવાહી કરી અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવાની વ્યવસ્થા કરી હતી.